ભરૂચમાં શરૂ થશે પોદાર ઇન્ટરનેશનલ-સ્કૂલ. ભરૂચમાં પહેલું અને ગુજરાતમાં બાવીસમું નવું કેમ્પસ શરૂ કરાયું. શિક્ષણ ક્ષેત્રે પોતાના સમૃદ્ધ વારસાને આગળ વધારતા પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલે આજે ગુજરાતમાં તેની બાવીસમી શાળાનું ઉદ્ઘાટન કર્યું. ભરૂચની શ્રવણ ચોકડી, ગેલ ટાઉનશીપની પાછળ, તુલસી ગ્લોરિયસની નજીક શાળાનું નવીનતમ સંકુલ આકાર લઈ રહ્યું છે. આ શાળા વિદ્યાર્થીઓ માટે મજબૂત શૈક્ષણિક પાયો સ્થાપિત કરવા માટે સમર્પિત છે. પાઠ્યક્રમમાં ટેકનોલોજીને નિરંતર સમાવીને એક અને નવીનતા આધારિત વિચારસરણીને પ્રોત્સાહન આપીને આ સંસ્થા આવતીકાલના લીડર તૈયાર કરવા કટિબદ્ધ છે. પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલની ભરૂચ અથવા અંકલેશ્વરમાં કોઈ અન્ય શાખા નથી. પ્રારંભિક તબક્કામાં શાળા પ્રી પ્રાઇમરી અને ધોરણ પાંચ સુધીની પ્રાથમિક કક્ષાઓ માટે પ્રવેશ આપી રહી છે અને દર વર્ષે એક ધોરણ ઉમેરીને વિસ્તરણ કરવાની યોજના છે. તેના નવીન પાઠ્યક્રમ અને શિક્ષણ પ્રત્યેના સર્વાંગી અભિગમ સાથે પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલનો હેતુ ટેકનોલોજીને નવીનતા આધારિત વિચારસરણી સાથે જોડીને ભાવિ પેઢીના લીડર્સનું સર્જન કરવાનો છે. આ પ્રસંગે વિશાલ શાહ, ચીફ માર્કેટિંગ ઓફિસર, પોદાર એજ્યુકેશન નેટવર્કે જણાવ્યું હતું કે, અમે આ શરૂઆત સાથે ગુજરાતમાં અમારી બાવીસમી શાળાના ઉદ્ઘાટનની જાહેરાત કરતા આનંદિત છીએ અને અમને વિશ્વાસ છે કે રાજ્યમાં અમારી હાલની હાજરી, અમારા મજબૂત શૈક્ષણિક ટ્રેક રેકોર્ડ, નવીન શિક્ષણ પદ્ધતિઓ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતાના આધારે અમે અહીં પણ સમાન સફળતા હાંસલ કરીશું. શેઠ આનંદીલાલ પોદાર દ્વારા ઓગણીસો સત્યાવીસમાં સ્થાપિત પોદાર એજ્યુકેશન નેટવર્ક અઠ્ઠાણું વર્ષથી વધુ સમયથી ભારતીય શિક્ષણ ક્ષેત્રમાં અગ્રણી રહ્યું છે. શૈક્ષણિક વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જેની ઓફિસ પાંચ છ, શ્યામવિલા કોમ્પ્લેક્સ, નાગોરી ડેરી પાસે, ક્રોમા શોરૂમની સામે છે. વધુ વિગતો માટે વેબસાઇટ પોદાર એજ્યુકેશન ડોટ ઓઆરજી પરથી પણ મળી શકાશે. પોદારના વારસામાં જોડાઓ અને વિશ્વસ્તરીય શિક્ષણ સાથે તમારા બાળકના ભવિષ્યને સશક્ત બનાવવા અપીલ કરાઈ છે. રિપોર્ટર રવિ સૈયદ સર, ભરૂચ.
सो पोदार इंटरनेशनल-स्कूल भरूच में अ, हम लोग लॉन्च कर रहे हैं और भरूच में हमारा ये सबसे पहला स्कूल है। हमारी कोई भी दूसरी शाखा नहीं है। अट्ठानवे इयर्स से हम लोग इस फील्ड में कार्यरत है। डेढ़ सौ से भी ज़्यादा स्कूल हैं और ढाई लाख से भी ज़्यादा विद्यार्थी आज पूरे पोदार इंटरनेशनल-स्कूल में पढ़ रहे हैं। ग्यारह राज्यों में हमारा स्कूल नेटवर्क फैला हुआ है, तो पाँच लाख से भी ज़्यादा लोगों ने हम पर भरोसा किया हुआ है। तो मेरा ये भरूच वासियों का आह्वान है कि पोदार इंटरनेशनल-स्कूल भरूच में अपने बच्चों का एडमिशन करा के अपना बच्चों का भविष्य उज्जवल करें। ये स्कूल नर्सरी से ग्रेड फाइव तक हम लोग पहले साल चालू कर रहे हैं। उसके बाद हर एक साल एक एक साल बढ़ते जाएगा। अगले पाँच साल में ये स्कूल नर्सरी नर्सरी से ग्रेड टेन तक अ, रहेगा एंड सारे फैसिलिटीज़ अवेलेबल है, कैंपस रेडी है। तो मैं सब भरूच वासियों को आवाज़ आह्वान करूंगा कि आप लोग आइए, कैंपस देखिए, अ, हमारे जो स्टाफ है उनके साथ इंटरेक्ट करिए और एडमिशन्स लेके अपने बच्चों का भविष्य उज्जवल बनाइए। Thank you.